હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે
રાધે રાધે.
આજે રક્ષાબંધન છે, તો આ મારા મમ્મી છે, આ મારા ફઈ મારા પપ્પાને રાખડી બાંધવા માટે આવેલા છે અને અમે બધા જો મારા પપ્પાને ઘરે આવ્યા છે અને રાખડી બાંધવા માટે આ ભાઈઓ લાઈનમાં ગોઠવાઈ ગયા છે અને દીદી પણ તૈયાર થઈ ગયા છે. આ બધા ભાઈઓ લાઈનમાં ગોઠવાઈ ગયા છે.
પડદાને આમ ખોલ નાખો ને પડદાને. ભૈયા, પડદો ખોલ નાખો.
જ્યાં મામા ફઈના છ ભાઈઓ ને છ ભાઈઓ વચ્ચે અમારા એક જ ઢીંગલી છે. છ ભાઈઓ ને એક બેન. હે, તે આ કોણ છે? ઢીંગલી. હવે રક્ષાબંધનનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. આ મોટો ભાઈ.
આ મોટો ભાઈ સ્મિતભાઈ.
હા.
ધીલુ, આ બાજુ બેસી જા તો ધીલુ, તારો લાઈન છે, તું છેલ્લે.
શું થયું ધીયા? શું થયું?
હું તને
પછી કાપી નાખશું પછી.
પછી મામી હરખાઈ પાછી કરી દે, ફૂલકા વાર દે.
ક્યાં તકસુ? એ તકુ ક્યાં? મોટો ચાંદલો થઈ ગયો છે.
પેંડા ખવડાવ ખોટના પર રાખડી બાંધવાનો ચાંદલો કરવા માંડ. ખવડાવી દે હાલ, એટલે વાર આવે.
જો આ ચોથા ભાઈનો વારો આવી ગયો છે, વિહાર ભાઈ બહુ વિહાર કરે.
ચોથા ભાઈ.
ચોથા ભાઈ, ચોથા ભાઈ છે આ ચોથા ભાઈ નામ. હે. પછી આ પાછા ભાઈનો વારો, પાંચા ભાઈનો.
વધાવી.
દીકા.
હવે પાંચમા ભાઈ આવ્યા એમ બોલજો.
તું બધાથી નાનો છે, તારો છેલ્લે વારો ધીયુ. ધેયુભાઈ ઉતાવળા થાય છે. હવે આ ભાઈ, ભાઈ નંબર 5, 5, એ નાનો યુટ્યુબર છે અમારે, છોટે યુટ્યુબર. કા છોટે યુટ્યુબર?
બધા આગળ ન જતો, અહીં હજી રહેજો હો બધા. કામ છે બધા હજી તારી બાંધવાનું છે. અરે એને પૈસા દેવા લઈ લે દસુ, લઈ લે.
અરે ભાઈ પૈસા આપે છે દીદીને, એટલા બધા જોતા નથી, એના માટે હવે ઝઘડો ચાલુ છે.
આમ જો, તને કહું, આમ ફોટો પાડવો હરખો હરખા દે આમ.
હરખો ખોલીને દે પૈસા.
એમાં પૈસા ઉડી ગયા હું.
ઈ એટલે તો ગોલો ફોડવા ના પાડી હતી તને.
બસ જો આમ દે હવે હાથમાં.
કે ઉડી જાય બધા લેવા માંડશે.
આમ જો, હવે ફોટો પાડો, આમ જો, આમ સામું જો.
મી દસ તું આમ જો.
મારી મારી.
હાથ રાખ તો, હાથ રાખ.
જયુભાઈ જો ઉતાવળા થાય.
હા બસ એ.
લઈ લે.
હવે ધ્યેયુભાઈ નો વારો આવી ગયો છે.
સાઈડમાં ઊભી રહે.
હજી ઈના બેનની ને એની આવી ને એ બાજુ.
મામાને દે, મામાને.
હમણાં ઈના બેનની આવી.
મામાને દેવાનો.
બસ.
છેલ્લો લાસ્ટ ભાઈ નાનો.
આમ રખાય ધેયો. ધેયો આમ હાથ રખાય.
હજી એક હશે, હજી એક રાખડી. ઓલી નાની દીદી, હજી એક એક છે.
હવે તો જડી જાય ઘર.
હવે દરવાજો ખોલ નાખ.
અહીંયા જો ધેયો, ધેયો.
પાછો થકો નહીં એટલે હું આઈને બેઠી રહું. એ ભાઈ બેહો તો ખરી.
રોકાઈ જાઓ.
ઓલા લાલિયાનો કાંઈ ફોન નથી, હું નાયડો દેવા જાઉં.
આ ધ્યેયુભાઈ પેંડા આઈથે લઈને ખાવા માંડ્યો.
હાથે ઉડાડી લીધા છોકરા. એ કે કોઈનો ઉડાડ, કઈ નહીં ઉડાડ.
એ ધીવલા, એ 2 લાખ લેતો આવ્યો તો હું રાખડી બાંધી દઉં.
એની છે.
જો આ દીદી રિટર્ન ગિફ્ટ લઈ આવ્યા છે. ભાઈઓને ગિફ્ટ આપવાની હોય દીદીને, એના બદલે દીદી ભાઈને આપવા માટે લઈ આવ્યા છે.
આ લઈ લે ને, 500 રૂપિયા હે, 500.
હાલે, આ ત્રિહાનનું નામ આવી ગયું. હાલે પેલા હવે ત્રિહાનને આપી દે.
આ જો દીદી રિટર્ન ગિફ્ટ દે, ભૈયાને આપવાની હોય એની બદલે રાખડી બાંધે ને ગિફ્ટ આપે. આવી દીદી તો બધાયને મળે.
હોય તો હા જા.
આ રેયનું છે ને નામ?
હા, તે રહીને દીધું.
આમાં ખાલી હેપી રક્ષાબંધન લખ્યું ને પછી નામ લખી દીધું ભાઈ એમ એટલે.
બેહી જાને.
છે બધાને.
રે તો જો ઊભો થઈ ગયો.
પ્રકાશ આવે.
બંધ કરી દે. ઓલી બાજુથી પડાય પણ.
હે જીનકા, હે જીનકા, એકમાં બે લઈ દીધો હવે.
પૈસા દે.
એ ઉભા રહ્યો, હજી ખોલતા નહીં. ચારે ચાર નો હાથમાં રાખ ને.
મિત્તલ લઈ લે પછી હું લઉં.
ના, મારે તો એમનો ફોટો પાડો તો એના પર વિડીયો કેમ મેળવે?
આમાં હું અગરબત્તી હે.
ઊભો રહે તું, ઊભો રહે તું.
માતાજી મઢે જઈને રોજ અગરબત્તીઓ કરજો બધે. તાર વાળ.
તો ધ્યેયુભાઈ નાનાને બતાવવા જાય છે ગિફ્ટ. પેકિંગ છે તોય બતાવવા જાય છે.
દ્રષ્ટિનું લઈ આવી ને પેલા, પછી આ તારેનું લઈ આવી, તાર વિહારનું લઈ આવી. વિહારને આવું સ્પાઈડરમેનનું બધાને એક જ.
એને હરખી બંધ કરતા આવડવું જોઈએ, નકર તૂટી જાય.
ઈ જ કહું છું.
આ બધા હરખું રાખે કરવાનું.
મજબૂત એ હો બેન, જો.
જો એમ એટલે એમ યાદ રાખવાનું.
બે ભાઈઓ હરખા ગઈ ને, બે ભાઈઓનો ફોટો પાડે જોયું?
તારા દાખલા છે.
હે બેન, સ્મિતની gift જોઈ?
એના white colour બરાબર? એ બેને
આ કઈ ગયું? આ ગળામાં છોકરા નથી
બેને એ તો બે નોખા
આમ જો આ સ્મિતની સલમાન.
હા, તમારે
સલમાન
અરે વાહ.
નાનાને દેખાય.
આ મારો મોટો ભાઈ છે, જે નાનો હતો ત્યારે એક્સપાયર થઈ ગયો છે.
આ તો 50 લઈ લે હાલ. તું આપણો 50 રૂપિયા લઈ લે. એ ભાવ.
અમારી જેમ ભાવ કરતા હતી.
આલ્યો, હાલો હાલો.
એ અમાર ભેગો રહીને મારો દીકરો અમાર જેવો.
ભાઈ લે ને તો.
છૂટો રે, હકણો રે.
હું તો હજે ન લાગુ તમે તો.
અલા પૈની માને રાખડી કોઈ કે ઈ પૈસા પૈસા વખાણ કરી લીધા.
હાલા મહીન હાલ.
નાકમાં નીકળી ગયું પાણી, ઉધરસ ખાધી.
આમ જવાય તમારે ક્યાંય?
સ્વસ્તિકા, ગરમ ગરમ પાણી.
લઈને આવે.
ફૂલ હવે.
અથોડીતા.
હાલ આગળ રાખ. આગળ રાખ. આગળ લઈ લે.
કાનમાં વયું જાય તો.
આઈ જાઓ, આઈ જાઓ.
ક્યાં જવું?
મને એક છે, મને એટલું બધું નહીં, મને આ આટલું
ઈ મારી એકલી છે. અરે મને શરદી બહુ છે ને એટલે હું નથી ખાતી.
તમને હમણાં એક પાસે એક આમ ખવડાવી.
મારા હાથું છે ને.
કાંઈ નથી.
ગેલેક્સી ગેલેક્સી.
આખી ઓલી આવી લઈ રોજ દોરી નથી એમ. તો કેમ નહીં?
કેવું હારતા ત્રણ ત્રણ નણંદો ત્રણ ત્રણ રાખડીઓ આવે હે.
કોઈ તારા મમ્મી.
લામાં કોઈ.
તમારી છોકરી કેવી લાગે?
મારા છોકરાને કઈ ના ઘટતું, મારી છોકરીમાં કઈ ઘટે? એને ખબર હોય છોકરી જોતો હોય ફેશન કેવી કરતી હોય.
બેયને
શીખવાડતી એમાં કઈ નહીં કે બેન આ છોકરી આમ
તો હવે આપણે અહીંયા આપણા બ્લોગનો એન્ડ કરીએ છીએ.
લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઇબ કરજો.
ચેનલને આ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. બાય બાય, મળીએ હવે નવા બ્લોગમાં.